ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકોની આ સમિતિ છે. ગયા વર્ષે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અમે ઇતિહાસમાં પહેલીવાર અમારા વણકર સમાજની ગુજરાતની ઓલ ગુજરાતની ટુર્નામેન્ટ થઈ હતી, જેમાં ચુમ્માલીસ ટીમોએ ભાગ લીધો હતો. ગુજરાતના દરેક જિલ્લામાંથી ટીમ આવી હતી અને બધા ધીરે ધીરે બધા સમાજના યુવાનો અને વડીલો બધા ભેગા થઈ રહ્યા છે. સમાજ ભેગો થશે તો દેશ ભેગો થશે અને દેશ ભેગો થાય તો વિશ્વ ભેગો થાય. અમન અને શાંતિ અને ભાઈચારાની ના ઉદ્દેશથી અમે આ ટુર્નામેન્ટ કરી રહ્યા છે. આ વર્ષે પણ અમે ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. એપ્રિલમાં ચોસઠ ટીમો એમાં ભાગ લેવા જઈ રહી છે. દરેક જિલ્લામાંથી ટીમ આવવાની છે. તો આજે અમે વડોદરા ડિસ્ટ્રિક્ટની ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. એક દિવસીય આ ટુર્નામેન્ટ છે, આઠ ટીમોનો સમાવેશ છે અને આજે જીતનાર ટીમને અને રનર્સઅપ ટીમને અને બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેનને, મેન ઓફ the series બધાને ટ્રોફી મળશે. અને ખાસ તો અમારે બધા સમાજના યુવાનોને ટુર્નામેન્ટના માધ્યમથી એક કરવા છે અને આ જ મેસેજ અમારે આખા ગુજરાતમાં ફેલાવવાનો છે અને ત્યાંથી દરેક ડિસ્ટ્રિક્ટમાંથી ટીમો ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ કરશે અને એક સારી ટીમ બનાવીને અહીંયા આવશે અને ખૂબ એન્જોય કરશે. અને આ સારા ઉદ્દેશથી અમારા બધા આયોજકશ્રીઓએ ખૂબ સારી મહેનત કરી છે. એના ભાગરૂપે આજે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
સર, આજે કેટલી ટીમો ભાગ લે છે?
આજે અમે એક દિવસની જ રાખી છે અને દિવસને સમયની મર્યાદાના કારણે અમે ફક્ત આઠ ટીમોને જ સમાવેશ આપી શક્યા છીએ. અમારો મુખ્ય પર્પઝ એવો છે કે દરેક ગુજરાતના દરેક જિલ્લામાંથી આવી ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ થાય અને એક સારી ટીમ આવે, કારણ કે અમારે ચોસઠ ટીમોની મર્યાદા છે ને તેત્રીસ જિલ્લાઓને આવરવાના છે.
અને આવતા મહિનાનું શું છે, તમે એપ્રિલમાં કે માર્ચ?
એપ્રિલમાં ચાર એપ્રિલથી એસઆઈ પરેડ ગ્રાઉન્ડ લાલબાગ ખાતે આ ટુર્નામેન્ટનું આયોજન થશે અને આખા ગુજરાતમાંથી ચોસઠ ટીમો રમાવાની છે. દસ દિવસની આ ટુર્નામેન્ટ થવાની છે અને તેર તારીખના એપ્રિલના રોજ એની પૂર્ણાહુતિ થશે. વ્યવસાય એલઆઈસીમાં ડેવલપમેન્ટ ઓફિસર છું અને એક સામાજિક કાર્યકર છું. મારી સાથે આ આયોજકમાં મુખ્યમાં પંકજભાઈ છે, ટીનાભાઈ છે, નૈનેશભાઈ છે, દિલીપભાઈ છે, મહેશભાઈ છે, વિકીભાઈ છે, પ્રેમભાઈ છે, ચંદ્રસિંહભાઈ છે, રાજેન્દ્રભાઈ છે અને હેમંતભાઈને બધા ઘણા બધા મુખ્ય આયોજકો મુખ્ય ભાગ ભજવી રહ્યા છે.